નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે સામાજિક ન્યાય કાર્યક્રમમાં. આ કાર્યક્રમમાં આપણે સામાજિક ઉત્થાનની જાણકારીપૂર્વક ચર્ચા કરતા હોઈએ છીએ અને સમાજના દરેક વર્ગનો વિકાસ, ખાસ કરીને વંચિતોનો સર્વાંગી વિકાસ એ સરવાળે વિકસિત ભારતનું ઘડતર કરશે. આ પ્રગતિશીલ વિચારના પંથે દૂરદર્શન આ કાર્યક્રમ લઈને આવે છે સામાજિક ન્યાય, કે જેમાં વિષયના વરિષ્ઠ જ્ઞાતા સાથે તલસ્પર્શી અને માર્ગદર્શનપૂર્ણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો આજે પણ આવી જ ચર્ચાનો દોર શરૂ કરીએ. હું છું વિશાલ સેવક અને આજના આપણા મહેમાન છે શ્રી PB Shrimali, સેવાનિવૃત્ત નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ. નમસ્કાર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ખાસ સાહેબ, આપને પૂછવાનું કે આપ નિવૃત્ત છો અત્યારે અને નિવૃત્તિ પછી પણ કામ કરી રહ્યા છો, તો ટોટલ કેટલા વર્ષોથી આપ આ સેવામાં કાર્યરત છો?
જી જી. હું આ સમાજ કલ્યાણ ખાતામાં છેલ્લા 32 વર્ષની મેં સેવા બજાવી.
અચ્છા,
એમાં તાલુકા સમાજ કલ્યાણ નિરીક્ષકથી માંડી અને વર્ગ 1 નાયબ નિયામક સુધી મેં આ ખાતાની અંદર સેવા બજાવી અને નિવૃત્તિ પછી પણ સરકારશ્રીએ મને ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે વધારે 3 વર્ષ સેવા કરવાની તક આપી હતી.
બહુ જ સરસ. તો તમારો અનુભવ આ વિષય પર બહોળો છે અને ખાસ એ વિષય જાણકારી આપણે મેળવીશું અને દર્શક મિત્રો પણ મેળવશે.
જી જી,
તો ખાસ સૌથી પહેલો તો આપણે જાણીશું કે અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓના સંદર્ભમાં સમાજ કલ્યાણનો ઉદ્ભવ વિચાર જે ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં એ કેવી રીતે આવ્યો?
ચોક્કસ. બહુ સરસ તમારો પ્રથમ પ્રશ્ન છે. આ અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓ, જેને આપણે શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ્સ તરીકે ઓળખીએ છીએ, એ વખતે મુંબઈ રાજ્ય વિધાનસભામાં માન્ય ધારાસભ્ય શ્રી તે વખતના ડૉક્ટર PG સોલંકીએ એક ઠરાવ રજૂ કર્યો હતો અને એમાં એમણે સૂચન કર્યું હતું કે અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓના શિક્ષણ અને આર્થિક ઉત્કર્ષ માટે એમના માટે શું શું કરી શકાય એની તપાસ કરીને એક કમિટી બનાવવી જોઈએ.
રાઈટ. હમ. અચ્છા.
અને એને અનુલક્ષીને મુંબઈ રાજ્ય વિધાનસભાએ 1928માં મિસ્ટર સ્ટાર્ટના અધ્યક્ષ સ્થાને, મિસ્ટર સ્ટાર્ટ એ વખતે ICS અધિકારી હતા, એ ઉચ્ચ અધિકારીના અધ્યક્ષ સ્થાને એક કમિટીની રચના કરી, જેને સ્ટાર્ટ કમિટી તરીકે ઓળખવામાં આવે છે.
હમ. અચ્છા. હમ.
આ કમિટીમાં મિસ્ટર સ્ટાર્ટ ઉપરાંત બીજા 9 સભ્યો પણ હતા. એમાં મુખ્ય 2 ધારાસભ્ય ડૉક્ટર PG Solanki સાહેબ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પણ હતા.
અચ્છા.
એ સિવાયના બીજા 7 જે સભ્યો હતા એ તજજ્ઞો અને વિષય નિષ્ણાતો હતા. આ કમિટીએ એનું કામ શરૂ કરી અને 1930 સુધીમાં એનો પોતાનો અહેવાલ આપવાનો હતો. આ અહેવાલ માટે એમણે તલસ્પર્શી અભ્યાસ કર્યો, સ્થળ મુલાકાત કરી, અનુસૂચિત જાતિઓ, આદિજાતિઓની શિક્ષણ અને આર્થિક પરિસ્થિતિ કેવી છે એનો અભ્યાસ કરી અને એ અભ્યાસના તારણો સાથેનો અહેવાલ 1930માં એમણે મુંબઈ રાજ્ય વિધાનસભામાં રજૂ કર્યો.
અચ્છા,
મુંબઈ રાજ્ય વિધાનસભામાં ભલામણો સાથેનો જ્યારે આ રિપોર્ટ રજૂ થયો ત્યારે મુંબઈ રાજ્ય વિધાનસભાએ એ રિપોર્ટના આધારે 1931માં એક અલાયદું તંત્ર હોવું જોઈએ જે અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓના વિકાસ માટે કામ કરે.
બરાબર છે.
આમ જોવા જઈએ તો સમાજ કલ્યાણનો ઉદ્ભવ 1928થી શરૂ કરીને 1931માં એની જે ખાતાની સ્થાપના થઈ ત્યારે આપણે ઉદ્ભવ થયો ગણાઈએ અને ત્યાર પછી અન્ય રાજ્યોમાં પણ સમાજ કલ્યાણ ખાતાની રચનાઓ થવા લાગી.
તો આમાં સાહેબ એક બીજો પ્રશ્ન આવે કે પછાત જાતિઓનું વર્ગીકરણ એ જે છે એ કેટલા ભાગમાં થયેલું છે?
મિસ્ટર સ્ટાર્ટ કમિટીને જ્યારે આ અહેવાલ માટેની કામગીરી સોંપવામાં આવી ત્યારે એણે આ ત્રણ વર્ગનું ખાસ અભ્યાસ કરવાનો હતો.
અચ્છા.
એમાં પહેલું છે અનુસૂચિત જાતિઓ, જેને શિડ્યુલ કાસ્ટ તરીકે ઓળખવામાં આવે છે તે, અને એ જે આ જાતિઓ છે જેને અસ્પૃશ્ય ગણવામાં આવે છે એનો સમાવેશ કરવો આ અભ્યાસ માટે. એવી જ રીતે આદિજાતિઓ કે જંગલો અને પર્વતોમાં રહેતી જે જાતિઓ છે એનો પણ આની અંદર આ અભ્યાસમાં સમાવેશ કરવો. એટલે અનુસૂચિત જાતિઓ, આદિજાતિઓ અને ત્રીજો જે વર્ગ જે છે જેને આપણે અધર બેકવર્ડ કાસ્ટ, અન્ય પછાત વર્ગો કહીએ છીએ, એ અન્ય પછાત વર્ગો, આમ કરીને ત્રણ પ્રકારના વર્ગીકરણ મિસ્ટર સ્ટાર્ટ કમિટીએ કર્યા હતા.
અચ્છા. હમ
એટલે હાલમાં પણ એ જ ધોરણે અનુસૂચિત જાતિઓ માટે અલગ વિભાગ કામ કરે છે, આદિજાતિઓ માટે અલગ વિભાગ કામ કરે છે અને જે બીજી અન્ય પછાત વર્ગો જે છે જેને આપણે વિકસતી જાતિ તરીકે પણ ઓળખીએ છીએ.
હમ અચ્છા,
ઓરિજિનલ આમ તો 1978માં બક્ષીપંચ કમિશન રચાયું હતું, એણે જે રિપોર્ટ આપ્યો અને એમાં જે જાતિઓની ભલામણ કરી એ જાતિઓ માટે પણ અલગ ખાતું કામ કરે છે. આમ ત્રણ ભાગમાં અનુસૂચિત જાતિઓ, આદિજાતિઓ અને અન્ય પછાત વર્ગો, એ રીતેનું જાતિઓનું વર્ગીકરણ કરવામાં આવેલું છે.
બરાબર છે. બહુ જ સરસ તમે માહિતી, મતલબ ડિટેલ માહિતી તમે આ બાબતે આપી છે.
જી જી જી.
હવે હું આ વિશે જાણવા માંગીશ કે ભારતનું બંધારણ જે રચાયેલું છે એની અંદર અનુસૂચિત જાતિઓ માટે કઈ મહત્વની જોગવાઈઓ કરવામાં આવી છે?
ખૂબ મહત્ત્વનો પ્રશ્ન આપે રજૂ કર્યો છે. સામાન્ય રીતે સ્ટાર્ટ કમિટીની ભલામણો પછી 1931થી આ કલ્યાણકારી યોજનાઓ માટે તંત્રની શરૂઆત થઈ.
હમ
પણ ભારતનું બંધારણ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેના નિર્માતા છે, એમણે જે બંધારણ રચ્યું અને એ બંધારણનો અમલ 1949 પછી 26 નવેમ્બર 1949માં એ રજૂ થયો અને 26/1/1950થી એ અમલમાં આવ્યો.
હમ બરાબર.
એમાં બંધારણીય જે જોગવાઈઓ બાબા સાહેબે કરી છે એ ખાસ કરીને પછાત વર્ગોને, એમાં પણ જે કચડાયેલો વર્ગ છે, વંચિતો છે, એના માટે મહત્ત્વની ઘણી બધી જોગવાઈઓ, ઘણી બધી કલમો એમણે બંધારણમાં કરી છે.
હમ હમ
એમાંની કેટલીક કલમો જે સીધી સ્પર્શે છે એના વિશે વાત કરીએ તો કલમ 15 છે, કલમ 17 છે.
હમ
17 કલમ એવી છે કે એ વખતના સંજોગોમાં જે અસ્પૃશ્યતા પડાતી એ અસ્પૃશ્યતાનો વિલોપન કરવામાં આવે છે.
હમ
આ કલમ 17થી નક્કી કરવામાં આવ્યું.
હમ હમ હમ
કલમ 46 મહત્ત્વની એટલા માટે છે કે કલમ 46માં જોગવાઈ એવી કરવામાં આવી કે રાજ્યના નબળા વર્ગો, ખાસ કરીને અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓ માટે રાજ્ય વિશેષ કાળજી લેશે.
હમ બરાબર.
કાળજી લેવાની પણ એના માટે વિશેષ કાળજી લેશે, એટલે વિશેષ કાળજી લઈ અને એમના માટેની યોજનાઓ બનાવશે.
અચ્છા. હમ
બંધારણીય જોગવાઈઓની અંદર બીજી વાત આપણે જોવા જઈએ તો કલમ 330, 332 અને 243 ઘ, આ જે ત્રણ કલમો જે છે એ અનુસૂચિત જાતિઓ અને આદિજાતિઓ માટે વિધાનસભામાં, લોકસભામાં, પંચાયતમાં અને નગરપાલિકાઓમાં અનામત બેઠકો રાખવાનું નક્કી કરવામાં આવ્યું.
હમ
અને જે છેલ્લી જે કલમ એની અંદર જે મહત્ત્વની છે એ કલમ 338 છે. આ 338મી કલમથી એવું બંધારણમાં નક્કી કરવામાં આવ્યું કે રાષ્ટ્રીય લેવલે એક રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવશે અને અનુસૂચિત જાતિ રાષ્ટ્રીય આયોગ તરીકે ઓળખાશે, જે સમગ્ર દેશમાં અનુસૂચિત જાતિઓ માટેનું રક્ષણ માટેનું કામગીરી કરશે.
હમ બરાબર.
આ બંધારણીય જોગવાઈઓ આપણા સંવિધાનમાં મૂકવામાં આવેલી છે.
તમને કલમ પણ કંઠસ્થ છે અને એ તમારો બહોળો અનુભવ બતાવે છે.
એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે.
બહુ સરસ વાત કહેવાય. તો દર્શક મિત્રો, આજના જે આપણા મહેમાન છે એમની પાસેથી વધારે માહિતી લઈશું, પણ અત્યારે એક નાનકડા વિરામનો સમય છે, તો ત્યારબાદ મુલાકાત કરીએ.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ફરી એકવાર સામાજિક ન્યાય કાર્યક્રમની અંદર. અને આજના જે ગેસ્ટ છે જેમની પાસેથી આપણે માહિતી મેળવી રહ્યા છે, શ્રી PB Shrimali, નિવૃત્ત નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ. ફરીથી આપનું સ્વાગત છે. અને છેલ્લા લગભગ 32 વર્ષોથી આ કાર્યક્ષેત્રમાં, 33 વર્ષો, 32 વર્ષોથી આ કાર્યક્ષેત્રમાં કાર્યરત છે, હજુ પણ કાર્યરત છે નિવૃત્તિ પછી પણ.
32.
હવે અત્યારે હું તમને એક પ્રશ્ન પૂછીશ જેની જાણકારી મારે ખાસ લેવી છે કે ગુજરાતના સંદર્ભમાં આપણે વાત કરવાની છે કે ગુજરાતમાં અનુસૂચિત જાતિની યાદીમાં કેટલી પેટા જાતિઓ છે અને એમની વસ્તી કેટલી છે?
આમ તો 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની કુલ વસ્તી 6.4 કરોડ છે.
બરાબર.
જનરલ. એમાં અનુસૂચિત જાતિની વસ્તી 40.74 લાખ છે, એટલે લગભગ 7% વસ્તી.
બરાબર.
જનરલ વસ્તીની સામે ટકાવારીની રીતે આપણે જોવા જઈએ તો 7% વસ્તી અનુસૂચિત જાતિની છે અને 89.17 લાખ આદિજાતિઓની વસ્તી છે, એટલે એમની વસ્તી લગભગ 14.15% છે.
હમ હમ
આમ 2011ની સ્થિતિએ 7% અને 15%ની વસ્તી અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે છે. આપણે જ્યારે અનુસૂચિત જાતિ માટે વાત કરીએ તો અનુસૂચિત જાતિમાં 36 પેટા જાતિઓ સમાવેલી છે.
હમ અચ્છા.
ગુજરાતમાં 36 પેટા જાતિઓ એ નાની મોટી એવી જાતિઓ જે છે કે જેની ખૂબ ઓછી વસ્તી હશે, પણ વધારે મહત્તમ વધારે વસ્તીવાળી જે પેટા જાતિઓ છે એમાં આપણે જોવા જઈએ તો વણકર, રોહિત, ગુરુ બ્રાહ્મણ, સૈનમાં, વાલ્મીકી, તુરી, તુરી બારોટ, આ જે બધા જ નાડી છે, નાડિયા છે, હાડી છે, વણકર સાધુ છે, અનુસૂચિત જાતિના બાવા છે, તીરગર છે, તીરબંદા છે.
હમ
આ જે કોમ્યુનિટી છે એ લગભગ 12થી 15 કોમ્યુનિટી છે, એની જ વસ્તી આપણને વધારે ગુજરાતમાં જોવા મળે છે. બાકીની જે 20 કે જેવી જાતિઓ જે છે બહુ નાની નાની જાતિઓ છે, જેના ભાગ્યે જે 50 50 કે 100ની સંખ્યામાં વસ્તી હશે ગુજરાતની વાત કરીએ તો.
તો એમનો સર્વાંગી વિકાસ થાય અને એના માટેની જે યોજનાઓ છે એનું વર્ગીકરણ કેવી રીતનું છે, કેટલા ભાગમાં કરવામાં આવ્યું છે?
અનુસૂચિત જાતિ કલ્યાણના સંદર્ભમાં વાત કરીએ તો અનુસૂચિત જાતિઓના કલ્યાણ માટે લગભગ 80થી 85 યોજનાઓ છે.
અચ્છા.
એ મોટાભાગની બધી વ્યક્તિલક્ષી યોજનાઓ છે.
હમ હમ
બે ત્રણ યોજનાઓને બાદ કરતાં બે ત્રણ યોજનાઓ એ સંસ્થાકીય છે.
હમ
દાખલા તરીકે ગ્રાન્ટ ઇન એડ છાત્રાલયો છે, ગ્રાન્ટ ઇન એડ આશ્રમ શાળાઓ છે, આ એ સંસ્થાઓ ચલાવતી હોય છે.
બરાબર.
એ સિવાયની જેટલી પણ યોજનાઓ છે એને રાજ્ય સરકારે ચાર ભાગમાં વહેંચી છે.
હમ
સૌથી પહેલો ભાગ જે છે એ શૈક્ષણિક યોજનાઓ છે. આપને જણાવતા મને પણ આનંદ એ થાય છે કે અનુસૂચિત જાતિઓના કલ્યાણ માટે આ જે શૈક્ષણિક યોજનાઓ છે એનું જે બજેટ છે એ અનુસૂચિત જાતિ કલ્યાણના કુલ બજેટના 60% બજેટ માત્ર ને માત્ર શિક્ષણ પાછળ વાપરવામાં આવે છે.
અચ્છા, બહુ સારી વાત છે.
બીજો જે એનું વર્ગીકરણનો ભાગ જે છે એ આર્થિક ઉત્કર્ષ, એનો આર્થિક ઉત્કર્ષ થાય. શૈક્ષણિક વિકાસની યોજનાઓ, આર્થિક વિકાસની યોજનાઓ, એ સિવાય ત્રીજો જે ભાગ છે એ આરોગ્ય અને વસવાટ.
હમ હમ
આરોગ્યની સંભાળ લેવામાં આવે, વસવાટ એટલે એને આવાસની સુવિધાઓનો લાભ આપવામાં આવે, આ ત્રીજો ભાગ છે. અને જે ચોથો ભાગ જેને આપણે ગણાવીએ એ સામાજિક યોજનાઓ છે.
બરાબર.
આ સામાજિક યોજનાઓ એટલે આપણે અત્યારે લગભગ મોટાભાગે મોટા હોલ્ડિંગ્સમાં પણ જોતા હોઈએ છીએ, એસટી બસની પાછળ પણ આપણે જાહેરાત જોતા હોઈએ, કુંવરબાઈનું મામેરું, સાત ફેરા સમૂહ લગ્ન યોજના, આંતરજ્ઞાતીય લગ્ન સહાયની, આ બધી સામાજિક યોજનાઓ છે.
બરાબર છે.
આ જે સામાજિક યોજનાઓ અને અન્ય યોજનાઓ જેમાં સાહિત્યકારોને, અનુસૂચિત જાતિના સાહિત્યકારોને એવોર્ડ આપવાની યોજના છે. સારું કામ કરતા હોય, ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડ, સંસ્થાએ સારું કામ કર્યું હોય તો મહાત્મા ગાંધી એવોર્ડ, આ પ્રકારના ચાર ભાગમાં આ યોજનાઓ વહેંચવામાં આવી.
બહુ સરસ.
એ સિવાય એક મહત્ત્વનું કેન્દ્ર અને રાજ્ય સરકારનું પગલું એ છે કે 1976માં જ્યારે પંચવર્ષીય નીતિ ઘડવાનું કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે માત્ર સમાજ કલ્યાણ ખાતું એકલું કામ કરશે તો એ અનુસૂચિત જાતિ કે આદિજાતિઓનો સર્વાંગી વિકાસ નહીં થઈ શકે.
હમ
એના માટે દરેક ખાતાએ, દરેક વિભાગે એમાં પોતાનું બજેટ પણ ખર્ચવું જોઈએ.
હમ રાઈટ.
તો પોતાના બજેટમાંથી અનુસૂચિત જાતિઓ માટે 7% બજેટ ખાસ એ અનુસૂચિત જાતિઓ માટે એમણે એની જોગવાઈ કરવાની અને એ પ્રમાણે એનો ખર્ચ કરવામાં. એ વખતે એને સ્પેશિયલ કોમ્પોનન્ટ પ્લાન તરીકે ઓળખવામાં આવતું, એટલે કે ખાસ અંગભૂત યોજના.
હમ તો આ જે પેલું આર્થિક ઉત્કર્ષ માટે જે છે એ આમાં ઇન્ક્લુડ કરી શકાય કે અલગ છે?
આર્થિક ઉત્કર્ષ માટે એ જે વિભાગ કામ કરે છે એ વિભાગના વિશે પણ હું આપને વાત કરું તો ખાસ કરીને સમાજ કલ્યાણ ખાતાની જે કંઈ યોજનાઓ છે, શૈક્ષણિક યોજનાની વાત કરી, આરોગ્ય વસવાટની વાત કરી, સામાજિક યોજનાઓની પણ વાત કરી, અને જે આ ખાસ અંગભૂત યોજના જેને આપણે અનુસૂચિત જાતિ પેટા યોજના તરીકે પણ ઓળખીએ છીએ, એ તો એના પોતાના બજેટમાંથી, દાખલા તરીકે માર્ગ અને મકાન વિભાગ, તો એણે અનુસૂચિત જાતિના મોહલ્લાઓમાં રસ્તાઓ બનાવવા, પાણીની વ્યવસ્થાઓ આપવી, આ જે છે એના બજેટમાંથી કરવાનું.
હમ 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 બરાબર. હમ બરાબર બરાબર
પરંતુ આર્થિક ઉત્કર્ષ માટે પણ આ વિભાગ પોતે એના સ્વતંત્ર બોર્ડ અને નિગમોની રચના કરેલી છે.
બરાબર છે.
એમાં આપણે જોવા જઈએ તો અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમ, એ અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમ એ અલાયદું તંત્ર છે. એમાં એ જાહેરાત આપી અને નાના નાના ઉદ્યોગ ધંધા વ્યવસાય માટે એમને ઓછા વ્યાજે એ ધિરાણ આપવામાં આવે છે. એ અનુસૂચિત જાતિઓ સમેત બધાના માટે, અનુસૂચિત જાતિઓ માટે ત્યાં સીધા ધિરાણની યોજનાઓ છે.
અચ્છા.
એને બેંકમાં જવું નહીં પડે, એને રાજ્ય અને કેન્દ્રના ફંડમાંથી એને સીધું ધિરાણ આપવામાં આવે છે.
હમ
મહિલા સમૃદ્ધિની યોજના હોય, વાહનોની યોજના હોય, એવી રીતે સફાઈ કામદારો માટેની યોજના, તો ગુજરાત સફાઈ કામદાર વિકાસ યોજના નિગમની પણ રચના રાજ્ય સરકારે કરેલી છે.
આ બધી માહિતી, હું સોરી તમને રોકું છું, આ બધી માહિતી એમના સુધી પહોંચાડવા માટે પણ એક સ્પેશિયલ મતલબ કાર્યરત હશે ને અમુક લોકો?
બિલકુલ, આ આખું આના માટેનું એક તંત્ર ગોઠવાયેલું છે અને એ તંત્રની હું તમને શરૂઆતથી વાત કરું તો આપણા દર્શક મિત્રોને પણ એની માહિતી બહુ સારી રીતે મળી શકશે કે જે વહીવટી માળખું જે છે આખું, એ વહીવટી માળખું તાલુકા લેવલથી સચિવાલય સુધી ગોઠવાયેલું.
હમ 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 અચ્છા.
તાલુકામાં સમાજ કલ્યાણ નિરીક્ષકો કામ કરે છે કે જે યોજનાઓનો પ્રચાર પ્રસાર કરે છે, યોજનાઓની અરજીઓ મેળવે છે, એમના સુધી એના લાભો પહોંચાડવા માટેની વાત કરે છે.
રાઈટ.
તાલુકામાંથી જિલ્લા કક્ષાએ, તો જિલ્લા કક્ષાએ એક પંચાયત, જિલ્લા પંચાયતની અંદર વર્ગ 2ના અધિકારી છે જે ગ્રામ્ય વિસ્તારનું કામ કરે છે, અને શહેરી વિસ્તારો માટે વર્ગ 1ના અધિકારી છે કે જિલ્લા નાયબ નિયામક એ શહેરી વિસ્તારો માટેનું કામ કરે છે, જે અમે કરતા હતા.
હમ જે આપનું કામ છે. <laughs>
અને એ પછી ઉપર વડી કચેરી, જે આપણે ગાંધીનગર ખાતે આપણે વાત કરીએ તો એ નિયામક કચેરી છે, જે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ, ત્યાં એનું આખું તંત્ર ગોઠવાયેલું છે. ત્યાંથી સૂચનાઓ પરિપત્રિત થાય અને દરેક જગ્યાનું મોનિટરિંગ થાય, સમીક્ષા થાય, એ કામ નિયામક કરે. નિયામકથી ઉપર આપણે જ્યારે સચિવાલયની વાત કરીએ તો એ વિભાગ કક્ષાની વાત, તો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાં અગ્ર સચિવશ્રીનું આખું તંત્ર ગોઠવાયેલું છે.
અગ્ર સચિવ પછી એમની ઉપર પણ આપણું મંત્રીમંડળ, તો મંત્રીમંડળમાં પણ કેબિનેટ મંત્રી સામાજિક ન્યાયની અધિકારિતા વિભાગ અને એક રાજ્ય કક્ષાના મંત્રી સામાજિક ન્યાયની અધિકારિતા વિભાગ.
બરાબર.
આમ જોવા જઈએ તો તાલુકાથી માંડી અને છેક રાજ્ય કક્ષાએ સચિવાલય સુધી આ આખું તંત્ર ગોઠવાયેલું.
બહુ સરસ. કેટલી બહુ આમ પરફેક્ટ રીતે દરેક ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યા છે, એકબીજાની જોડે મળીને કામ કરી રહ્યા છે અને એને લીધે જ પહોંચી રહ્યા છે.
જી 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 જી
તો આ વાતને આપણે કન્ટિન્યુ રાખીએ, પણ અત્યારે મારે એક બ્રેક લેવો પડશે. મિત્રો, એક અત્યારે વિરામનો સમય છે, ત્યાર પછી આ ચર્ચાને આગળ રાખીશું. નમસ્કાર, ફરી એકવાર સ્વાગત છે સામાજિક ન્યાય કાર્યક્રમની અંદર અને આજના આપણા ગેસ્ટની સાથે આપણી બહુ જ જાણકારીપૂર્ણ ચર્ચા થઈ રહી છે, શ્રી PB Shrimali, કે જેઓ નિવૃત્ત નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણમાં કામ કરી ચૂક્યા છે, છેલ્લા 32 વર્ષથી કાર્યરત છે, નિવૃત્તિ બાદ પણ કાર્યરત છે અને આજે એમની પાસેથી બહુ જ ખાસ માહિતી મેળવી રહ્યા છે. હવે કલ્યાણકારી જે પણ યોજનાઓ છે એની આપણે ચર્ચા થઈ રહી હતી, કેવી રીતે ત્યાં પહોંચી રહી છે, કેટલી બધી યોજનાઓ છે, પણ હવે એ યોજનાઓ છે પણ એમનો લાભ લેવો હોય તો એની શું પ્રક્રિયા છે?
મેં અગાઉ કહ્યું એ પ્રમાણે હવે ડિજિટલ ઇન્ડિયા ખૂબ સારું કામ આપણા ગુજરાત સરકારની અંદર થઈ રહ્યું છે.
બરાબર. હમ
આમ તો સમગ્ર ભારત વર્ષમાં એ ડિજિટલ ઇન્ડિયાનું કામ થઈ રહ્યું છે.
હમ
હવે વ્યક્તિએ જિલ્લા કચેરીમાં જવાની જરૂર નથી કે તાલુકા કચેરીમાં પણ જવાની જરૂર નથી.
હમ
હવે લગભગ બધી જ યોજનાઓ ઓનલાઈન થઈ ગઈ છે.
બરાબર.
હવે ઓનલાઈન પ્રક્રિયામાં પણ સરકારે ખાસ કરીને હું અનુસૂચિત જાતિ કલ્યાણની વાત કરું તો બે ભાગ પાડ્યા છે. એક ડિજિટલ ગુજરાત, એની અંદર લગભગ 16 યોજનાઓ એવી છે કે એ યોજનાઓ તમારે ઓનલાઈન કરવાની અને એના માટે ઓનલાઈન પ્રક્રિયા કરવા માટે પણ જાહેરાત આપવામાં આવે છે.
હમ બરાબર.
બીજી 20 એક યોજનાઓ એવી છે કે જેમાં આપણે વ્યક્તિલક્ષી યોજનાઓ, જે અગાઉ 16 યોજનાઓ જે મેં વાત કરી જે ડિજિટલ, એની અંદર મોટા ભાગે શિક્ષણની યોજનાઓ કે જેમાં શિષ્યવૃત્તિ જે સ્કૂલો, કોલેજો અને સંસ્થાઓ મારફતે ઓનલાઈન કરવાની હોય છે.
હમ હમ બરાબર. હમ
જ્યારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ એક બીજા ભાગમાં કામ કરે છે, એની અંદર ડૉક્ટર આંબેડકર વિદેશ અભ્યાસ લોન, પાયલોટની યોજના, કુંવરબાઈનું મામેરું જેમ અગાઉ મેં વાત કરી એ પ્રમાણે આવી ઘણી બધી યોજનાઓ જે છે, આર્થિક ઉત્કર્ષની યોજનાઓ છે, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના છે, આવી લગભગ 20 યોજનાઓ જે છે એ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર મૂકવામાં આવે છે અને જે પણ લાભાર્થીએ અરજદારે અરજી કરવી હોય તો એણે ઓનલાઈન ત્યાં એને અરજી કરવાની હોય છે.
અચ્છા. હમ
આ અરજી કર્યા પછી એના જે અમારા તાલુકા કક્ષાના નિરીક્ષકશ્રીઓ જે છે એનું સ્પોટ વેરિફિકેશન પણ કરે છે.
બરાબર.
એ ત્યાં જાય, એને સમજ આપે, કંઈક ખૂટતી વિગતો હોય તો એ પણ એ લોકો મેળવી શકે. આમ આ રીતે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ અને ડિજિટલ ગુજરાત પોર્ટલ, આ બે રીતે ક્યારેક ક્યારેક સંસ્થાઓમાં એના સત્રમાં થોડો મોડું થયું હોય તો એની ફરીવાર પણ જાહેરાત આપવામાં આવે.
અચ્છા. હમ બરાબર છે.
દાખલા તરીકે ફ્રી શિપ કાર્ડની યોજના, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના જે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારના ફંડમાંથી ચાલે છે, તો આ યોજના માટે પણ એમણે ઘણીવાર મેડિકલ એન્જિનિયરિંગના પ્રવેશમાં થોડું મોડું થયું હોય તો એના માટે સ્પેશિયલ પોર્ટલ પણ પાછું ખોલવામાં આવે છે.
હમ બરાબર છે.
આમ મોટાભાગે હવે બધું ઓનલાઈન થયું, પેપરલેસ.
<laughs> બહુ સરસ. અને એના લીધે ઇઝી કામ પણ થઈ જાય કે ભાઈ ઓફિસોના ધક્કા ખાવાના મટી જાય.
યસ સર. જી જી જી.
હવે તમે આટલા વર્ષો સુધી આવી પોસ્ટ પર રહ્યા છો, તો કોઈ અનુભવ તમારો એવો થયો હોય કે આ બધી યોજનાઓ જે છે એ ફલીભૂત થઈ હોય અને તમને સંતોષ થયો હોય અને સરકારના કામો લેખે લાગ્યા હોય, એવો કોઈ અનુભવ જણાવો.
આમ તો નોકરીની શરૂઆતથી હું તાલુકા કક્ષાએ કામગીરી કરી, ત્યારબાદ છેક વર્ગ 1 સુધી આપણે પહોંચ્યા. સરકારશ્રીની જે કલ્યાણકારી યોજનાઓ જે છે એટલી ખૂબ ઉપકારક છે. જો એનો વિધિવત રીતે અને યોગ્ય પ્રમાણે જો એનો લાભ લેવામાં આવે તો ચોક્કસ માણસ પ્રગતિ કરી શકે છે. ઘણા બધા એવા દાખલા છે કે સરકારશ્રીની યોજનાઓથી આજે બંધ મિલ કામદારની દીકરી હોય, એની પાસે આવકના સાધન ઓછા છે, સાહેબ મિલ બંધ થઈ ગઈ છે, આવક નથી, પણ એનું પોતાનું સપનું છે કે મારે પાયલોટ બનવું છે, વિમાન ઉડાડવું છે.
હમ શું વાત છે!
તો એ પાયલોટ બનવા માટેની જે યોજના છે એના લાભ મેળવી અને એ પાયલોટ બની આજે એ દીકરી ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ ઉડાવે છે.
મતલબ એ તમારી જાણકારીમાં છે.
આપણી જે યોજનાઓ છે, સરકારની જે યોજનાઓ છે, અમે તો માત્ર નિમિત્ત બન્યા છે. એમાં તો અમારું એક માધ્યમ છે કે ભાઈ અમારા કક્ષાએથી કે અમારી કચેરીમાંથી અમે કામ કરી રહ્યા છે, પણ એનું જે પુરુષાર્થ છે, એની પોતાની ધગશ છે અને સાથે સાથે સરકારની મદદ, આ બંને ભેગા મળીને સાહેબ એક એવા પણ દાખલા છે કે એક પાનના ગલ્લાવાળા જે સાંજ પડે 500-1000 રૂપિયા પણ કદાચ નહીં કમાતા હોય, એના દીકરાને એટલો સરસ એણે એન્જિનિયરિંગમાં નિષ્ણાત હતો, ભણવામાં ખૂબ હોશિયાર હતો, એને જવું હતું કેનેડા.
હમ હમ હમ
ભણવા માટે, પરંતુ આર્થિક પરિસ્થિતિ ક્યાંથી હોય, પાનનો ગલ્લો ચલાવે છે.
બરાબર છે.
એણે આ સરકારની યોજનાઓનું માહિતી મેળવી, અમારી પાસે આવ્યા, વાત કરી કે અમારે આ યોજનાનો લાભ લેવો છે. સાહેબ, એ અત્યારે કેનેડામાં સ્થાયી પણ થઈ ગયા છે, પોતાનું મકાન પણ લઈ લીધું છે.
બહુ સરસ,
આવા તો ઘણા અનેક ઉદાહરણો જે છે આપણી પાસે.
બહુ જ સરસ વાત કરી તમે. આ એક ઇન્સ્પિરેશનલ સમાજ માટે ખાસ વાત થઈ. હવે કાર્યક્રમના અંત તરફ આપણે જઈ રહ્યા છે, તો તમારા તરફથી ખાસ સંદેશ તમારે જો કંઈક કહેવો હોય તો તમને મારી એક રિક્વેસ્ટ છે ખાસ.
જી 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 ના, ખૂબ સરસ રીતે આપણે આજે દર્શક મિત્રોને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ કરીને જે લાભો મેળવીને જેમણે જેમણે પ્રગતિ કરી છે એમનું પણ એક ઉત્તરદાયિત્વ બની શકે કે ભાઈ આપણે સરકારશ્રીની, સાહેબ નરસિંહ ભગત છાત્રાલયની વાત કરીએ, પાલડી ખાતે બહુ જૂનામાં જૂનું નરસિંહ ભગત છાત્રાલય, ત્યાંથી અભ્યાસ કરીને આજે 100 ઉપરાંત IAS, IPS, doctor, એન્જિનિયરો બન્યા છે. અને એમાંના જે કેટલાક વિદ્યાર્થીઓ, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, એ લોકોએ પણ એમ કે આ ખાતાની યોજનાથી અમે આગળ આવ્યા છે, તો એ સમાજ માટે પણ એ લોકો ઉપયોગી બનવા લાગ્યા છે. ખાસ કરીને મારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એક વાત ખાસ આમાં ઉલ્લેખ કરવો છે
એ બહુ ખાસ જરૂરી છે. તમે આપણે શો પહેલાં પણ વાત થઈ હતી, અત્યારે તમે દરેકની જોડે એ શેર કરો
કે જી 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 કે તમે પ્રગતિ કરી છે, મા બાપે પુરુષાર્થ કર્યો છે, તમે મહેનત કરી છે, પણ સરકારે તમને મદદ કરી છે. આજે તમે ટોપ ઉપર બેઠા છો, સારો ઉદ્યોગ ધંધો વ્યવસાય પણ કરો છો. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તો બહુ ખાસ કહ્યું હતું કે સમાજ માટે પોતાની કમાણીના વધારે નહીં તો 5% તમે સમાજ માટે તો વાપરો. Pay back to the society, સમાજને કંઈક પાછું આપો. એમનો એક મહત્ત્વનો સંદેશ એ આપણા દર્શક મિત્રો અને લગભગ તમામને, અનુસૂચિત જાતિ, આદિજાતિઓ અને અન્ય તમામ વર્ગને ખૂબ સ્પર્શે એવો સંદેશ છે, એ હું આજે દર્શક મિત્રો સમક્ષ શેર કરવા માગું છું.
પ્લીઝ જણાવો.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે આ દુનિયામાં કેવળ જીવવા માટે જીવવું એ કોઈ બહાદુરી નથી. એક દિવસ દરેકે મરવાનું છે. શરીર તો નશ્વર છે, એક દિવસ સમાપ્ત થવાનું જ છે, પરંતુ માનવ શરીર કંઈક મહાન, કંઈક સારા કામ કરવા માટે છે, જેથી દેશનો, સમાજનો ઉદ્ધાર થાય.
સત્યની સ્થાપના થાય, ગરિમાનું રક્ષણ થાય અને સૌનું કલ્યાણ થાય. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નતમસ્તક વંદન કરીને એમનો આ સંદેશ લોકો સુધી આપણે પહોંચાડીએ.
બહુ જ સરસ, આપનો ખૂબ ખૂબ આભાર શ્રીમાળી સાહેબ. અને મિત્રો, આ કાર્યક્રમનો અત્યારે વિરામનો સમય છે. આવતા કાર્યક્રમમાં નવા ગેસ્ટની સાથે નવી જાણકારી સાથે મુલાકાત કરીશું. નમસ્કાર.